સુરતમાં સરકારી કામદારો પર હુમલાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે સેવા આપતા કર્મચારી પર હુમલો થયો હતો સફાઈ કામદાર તેના વિસ્તારમાં સાફ સફાઈના કામમાં રોકાયેલો હતો તે દરમિયાન હિન્દી ભાષી યુવકે બોલાચાલી કરી હતી ત્યારબાદ ભેસ્તાન આવાસમાં આવેલી ઓફિસમાં ઘૂસીને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો જેથી સફાઈ કામદારને જમણા હાથના કોણીના ભાગે ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો

લવાયો ઈજાગ્રસ્ત કર્મચારી પ્રકાશ સન્યાસીએ કહ્યું કે હું સફાઈ કામદાર છું છેલ્લા ત્રણ દિવસ બાદ કામ પર હાજર થયો હતો

દારૂના નશામાં ફૂલ નશામાં હતો તો અમારી જે ડોર ટુ ડોર ની ગાડી આવે છે જે મારા વિસ્તારની અંદર સ્પોટ છે તે સ્પોટનો નો અમે પેલા નિકાલ કરીએ ત્યાર પછી હું મારા વિસ્તારમાં ઝાડુ મારું તો પેલા ડોર ટુ ડોર વાળા ને આ શબ્દ બોલી ને ડોર ટુ ડોર વાળો ગભરાઈ ને ગયો જયારે મેં મારા વિસ્તારમાં આવ્યો ઝાડુ લઈને તમારી હાથમાં કોઠરો હતો ઝાડુ હતો એમ કે મ્યુનિસિપાલિટી તુમ હમટુમલો હરામ કા પગાર લેતા હે એમ કેમ ફલાનું ઢીપનું મારી હાથે તે બોલવા લાગ્યો પછી હા વાત કરવા લાગ્યો પછી મેં બી આની અટે આટલામાંથી વાત કરવા લાગ્યો પછી આની મારી તા બે બે શબ્દ થી તો ત પહેલા મારી અહીંયા કોલર પકડી તો મારો અહીંયા છાંટો પકડી લીધો આના નકના નિશાન બી અહીંયા બેઠા ઢગાજ મારી કોલર પકડી પછી મેં મારા અધિકારીને ઓફિસે જાન કરવા માટે આવ્યો કે ઉભો રહે કે મારા સાહેબને મેં બોલાવો તો મારા સાહેબજી રાઉન્ડ પર ગયેલા વિસ્તારમાં તો પહેલાંય મને ખબર નથી કે એના ખિસ્સામાં હું છે ને હું નથી જે પેલો જે મેં બહાર નીકળ્યો ને તો પહેલાં ડાયરેક્ટ મારા પેટમાં એમ ઘાલવા ગયો ને તમે જોવું તમે હાથ એમ કરી લીધો તો અહીંયા મારા અહીંયા લાગ્યો તો આખું મારું બ્લડ ઓફિસમાં જ ચાલુ રહી ગયું તો આ મારા મારી પાસે ફોટો બી ચા બધા પોયરા લોકો ફોટો વિડીયો બી પડ્યા બધું મારું ઓફિસની અંદરમાં બ્લડ જ બ્લડ તો ગેન જેવી આવી ને પછી આ લોકો મને એકસો માં લાવીને અહીંયા લાવ્યા તમારી આટલી જ રજૂઆત છે કે ઢંડુલી પોલીસ સ્ટેશનની અંદરમાં પીઆઈ સાહેબને મારી રજૂઆત છે હાથ જોડેના નમ્રતાથી વાત કરું છું કે આને કાયદાસર ની કાર્યવાહી એની પર સજા થવા જોઈએ અને મને ન્યાય મળવા જોઈએ અને આજે મારી સાથે થયેલું છે અને કાલ ઉઠે મારા કોઈ કર્મચારી સાથે એવું થવાનું જોઈએ